મિત્રો, પૂરા 90 વર્ષ પછી 10 જૂન મંગળવારે જેઠ પૂર્ણિમાનો ચાંદ દેખાશે અને એ દિવસે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી 12માંથી આ ચાર રાશિવાળાઓના જીવનમાં લોટરી જેવો લાભ થવાનો છે અને આ ચાર રાશિઓનું નસીબ એવું ચમકશે છે કે તેઓ ધનથી માલામાલ થવા જઈ રહ્યા છે. હા મિત્રો, 90 વર્ષ બાદ આવો મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે કે જ્યાં દિવ્ય અને દુર્લભ મહાશુભ સંયોગ જેઠ પૂર્ણિમાના દિવસે બની રહ્યો છે અને એમાં આ ચાર રાશિઓનું ભાગ્ય ચમકી જવાનું છે. મિત્રો, આ દિવસે Jeth Purnima કે વટ પૂર્ણિમાના પાવન દિવસ પર માતા લક્ષ્મીજી સ્વયં આ ચાર રાશિઓના ઘરમાં પધારશે, જેના કારણે તેમના જીવનમાંથી બધા દુઃખો, દર્દો અને મુશ્કેલીઓ દૂર થવાની છે અને તેની જગ્યાએ હવે આવનાર છે અપાર ખુશીઓ અને સમૃદ્ધિ, જે તેમના જીવનને બદલીને નાખશે. તો મિત્રો, કઈ છે એ ચાર ભાગ્યશાળી રાશિઓ જેમનું નસીબ એવો વળાંક લેશે કે તેમને લોટરી જેવી સિદ્ધિ મળશે અને તેઓ કરોડપતિ બનશે? તેમજ મિત્રો, આ શુભ સંયોગ એવો બનશે કે હવે તેમને સ્વયં વિધાતા પણ રોકી નહીં શકે. હા મિત્રો, આ વિડિયો એ ચાર ખાસ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી મિત્રો, વિડિયોને શરૂઆતથી અંત સુધી જરૂર જુઓ અને મધ્યમાં કે અધવચ્ચે છોડશો નહીં, જેથી તે આશીર્વાદ તમારા જીવનમાં પણ આવી શકે. તેમજ જે લોકો માતા લક્ષ્મીજીના સાચા ભક્ત છે તેઓ આ જ વિડિયોને તરત લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય Mata Lakshmi લખો, જેથી માતાજીના આશીર્વાદ સીધા તમારા સુધી પહોંચી શકે અને વધુમાં વધુ મિત્રો સાથે આ વિડિયો શેર કરો કે જેથી અન્ય લોકો પણ લાભ લઈ શકે. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂર્ણિમાની તિથિને ખાસ મહત્વ આપવામાં આવ્યું છે, કારણ કે આ દિવસે જગતના પાલક ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને સુખ સમૃદ્ધિ માટે શ્રી સત્યનારાયણજીની કથા અને પૂજાનું પણ વિશેષ આયોજન કરવામાં આવે છે. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને જીવનમાં સુખ અને સંપત્તિમાં વધારો થાય છે. તેમજ વૈદિક પંચાંગ મુજબ 10 જૂન સવારે 11:35 Jeth Purnima ની શરૂઆત થશે અને 11 જૂન બપોરે 1:13 તે પૂર્ણ થશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર મુજબ 10 જૂનના દિવસે વટ પૂર્ણિમા વ્રત પણ આવે છે, જ્યારે 11 જૂને જેઠ પૂર્ણિમાનું સ્નાન અને દાન કરવાનું મહત્વ છે. આ દિવસે સાધ્ય યોગ પણ બની રહ્યો છે, જે બપોરે 2:04 સુધી રહેશે અને જેઠ માસનો આ સાધ્ય યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ યોગમાં લક્ષ્મી નારાયણજીની પૂજા કરવાથી સાધકની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને આ ઉપરાંત આ દિવસે બપોરે 2:05થી શુભ યોગની પણ શરૂઆત થઈ રહી છે, જે 12 જૂનના બપોરે 2:05 સુધી રહેશે. મિત્રો, આ સમયગાળામાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી તમામ શુભ કાર્યોમાં સફળતા મળવાની શક્યતા બને છે. તેથી હવે વાત કરીએ એ 4 રાશિવાળાઓની, જેમનું નસીબ જેઠ પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ અને દુર્લભ મહાશુભ સંયોગના કારણે ચમકવાનું છે અને જેમને લોટરી જેવી અચાનક ધનસંપત્તિ પ્રાપ્ત થવાની છે અને તેઓ ધનથી સંપન્ન બનીને જીવનમાં સફળતા સાથે આગળ વધશે, જેમને હવે ધનવાન બનતા સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં. મિત્રો, આ 4 રાશિવાળાઓને જેઠ પૂર્ણિમાના દિવસે કરોડપતિ બનવાનો અને ધનથી માલામાલ થવાનો યોગ બની રહ્યો છે. તો ચાલો શરૂ કરીએ અને જાણીએ કે કઈ છે એ 4 ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમના પર માતા લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન છે અને પોતાના બંને હાથોથી તેમના પર ધનનો વરસાદ કરશે. મિત્રો, જેમ કે તમે જાણો છો, માતા લક્ષ્મીને હંમેશા ધનની દેવી તરીકે ઓળખવામાં આવે છે અને શાસ્ત્રો તથા પુરાણોમાં પણ લખાયું છે કે જે પણ વ્યક્તિ પર માતા લક્ષ્મીની કૃપા થતી હોય છે તેના ઘરમાં કદી ધન અને વૈભવની કમી રહેતી નથી. પરંતુ શું તમે જાણો છો કે માતા લક્ષ્મીનો સ્વભાવ ખૂબ જ ચંચળ માનવામાં આવે છે અને કહેવાય છે કે ધનની દેવી એક સ્થાને ક્યારે સ્થિર રહેતી નથી. તેથી એ કારણે માનવ જીવનમાં ધનના ઉતાર ચઢાવ હંમેશા થતા રહે છે અને લોકો અનેક પ્રકારના ઉપાયો પણ કરે છે, જેથી કરીને Mata Lakshmi પ્રસન્ન થાય અને તેમને માલામાલ બનાવી દે. અને મિત્રો, આજે જે સમાજમાં આપણે રહી રહ્યા છીએ ત્યાં માણસને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેમાં સૌથી મોટું કારણ છે આર્થિક તંગી અને ઉપરાંત માનવ જીવનમાં ઉતાર ચઢાવો ગ્રહોની ચાલના કારણે સતત થતા રહે છે અને એ માટે માનવી હંમેશા પોતાના ભવિષ્ય અંગે જિજ્ઞાસુ રહે છે. મિત્રો, એ જ ક્રમમાં આ વખતે એક વિશેષ મહાસંયોગ બન્યો છે, જેમાં Mata Lakshmi હવે 12માંથી આ 4 રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ છે અને પોતાની કૃપા દૃષ્ટિ તેમની ઉપર વરસાવવાના છે. મિત્રો, જેમ કે આપણને ખબર છે કે જીવનમાં ગ્રહોની ચાલનું ખૂબ જ મહત્વ છે, જેની સીધા અસર માનવીના રોજિંદા જીવન પર પડે છે. મિત્રો, ક્યારેક કોઈ ગ્રહ ખુશીઓ લઈને આવે છે તો ક્યારેક મુશ્કેલીઓ પણ લાવે છે અને એ જ પ્રમાણે આ વખતે જે સંયોગ બન્યો છે તેમાં Mata Lakshmi આ 4 રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે અને હવે એમની લોટરી લાગવાની છે. મિત્રો, એવા દુર્લભ યોગ જીવનમાં બહુ જ ક્યારેક આવે છે, જેમાં Mata Lakshmi હવે એમની કૃપા વરસાવા જઈ રહી છે. હા મિત્રો, હવે આ 4 રાશિઓના જીવનમાં માતાના આશીર્વાદથી અનંત ખુશીઓ આવવાની છે અને જેને લઈ તેમનું નસીબ ફરી ચમકી જવાનું છે. મિત્રો, હવે જે 4 રાશિઓ પર માતાની વિશેષ કૃપા થવાની છે તેમાં સૌથી પહેલું નામ આવે છે કન્યા રાશિનું. મિત્રો, તમને જણાવી દઈએ કે કન્યા રાશિવાળાઓ માટે આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે અને Mata Lakshmi આપના જીવનમાં મોટો બદલાવ લાવવા જઈ રહી છે અને તેમના આશીર્વાદથી તમને ધન લાભ મળવાનો છે. મિત્રો, કન્યા રાશિવાળાઓને ધન સંબંધિત અનેક પ્રકારના લાભ મળવાના છે અને હવે ધન પ્રાપ્તિના અનેક અવસરો માતા લક્ષ્મીના આશીર્વાદથી આપને પ્રાપ્ત થવાના છે. મિત્રો, Mata Lakshmi સ્વયં આપના ઘરમાં પધારી રહી છે અને હવે આપનો ખોળો ખુશીઓથી હલકાવાનો છે અને તમે ટૂંક સમયમાં તમામ મુશ્કેલીઓનો સામનો કરી શકશો અને આપના જીવનમાં સફળતા મેળવી શકશો. આપની આર્થિક સ્થિતિમાં સુધારો થવાનો છે અને જીવન સુખમય બનવાનું છે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેઓને ધંધામાં વધુ નફો થવાનો છે અને જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ મોટી ખુશખબરી મળવાની છે. મિત્રો, કન્યા રાશિવાળાઓ માટે કહેવું ખોટું નહીં થાય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો આવવાનો છે. Mata Lakshmi હવે આપના જીવનમાં આનંદભર્યું પરિવર્તન લાવવાની છે અને હવે આપને વિવિધ પ્રકારના લાભો, ધન લાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે, જેના કારણે જીવનમાં નવો વળાંક આવવાનો છે. હા મિત્રો, આ યાદીમાં જે આગળનું નામ આવે છે એ છે મેષ રાશિ. મિત્રો, મેષ રાશિવાળાઓ માટે જણાવવાનું કે આપની કુંડળીમાં અત્યંત શક્તિશાળી મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ યોગ ખૂબ જ ભાગ્યે જ બને છે, જેના કારણે માતા લક્ષ્મીની કૃપાથી હવે આપનો સમય ખૂબ જ શુભ રહેવાનો છે. ટૂંક સમયમાં આપની મુલાકાત એવા કોઈ ખાસ વ્યક્તિ સાથે થવાની છે જે આપના જીવનની દિશા સંપૂર્ણ બદલીને મૂકશે. હવે આપના જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. હવે માતા લક્ષ્મીની કૃપાથી તમારા ભાગ્યમાં એવો બદલાવ આવશે કે દરેક તરફથી ફક્ત લાભ જ લાભ મળશે. તેમજ વેપારમાં આપને ભરપૂર નફો થવાનો છે. જે લોકો વેપાર કરે છે તેમનો ધંધો દિવસે દુગણો અને રાતે ચોગણો વધશે અને જે લોકો નોકરીમાં છે કે નોકરીની શોધમાં છે તેઓને ઈચ્છિત નોકરી મળશે તેમજ તેમની ઈચ્છા પૂર્ણ થશે. સાથે સાથે તેમને પગાર વૃદ્ધિ અને પ્રમોશન જેવી સફળતા પણ મળશે. મિત્રો, મેષ રાશિવાળાઓ હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી ધનપ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત કરવાના છે. સાથે સાથે જે લોકોને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેમને પણ માતાના આશીર્વાદથી સંતાન સુખ મળવાનું છે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં થાય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવવાની છે. હવે તમારા જીવનમાં મોટું પરિવર્તન થવાનું છે અને Mata Lakshmi સ્વયં તમારી ઝોળી ખુશીઓથી ભરવાની છે, જેના કારણે તમારું જીવન બદલાઈ જવાનું છે.
હા મિત્રો, આ યાદીમાં જે આગળનું નામ આવે છે એ છે કુંભ રાશિનું છે. મિત્રો, કુંભ રાશિવાળાઓ માટે જણાવવાનું કે Mata Lakshmi હવે આપ પર ખૂબ જ પ્રસન્ન થઈ છે અને આપના પર માતાનો પ્રબળ આશીર્વાદ બની રહ્યો છે, જેના કારણે હવે આપના ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે અને ધન વધશે અને વધુ ધનલાભ હવે આપને થવાનો છે. મિત્રો, કુંભ રાશિવાળાઓ ટૂંક સમયમાં કોઈ નવું કામ શરૂ કરી શકે છે, જેમાં તેમને સફળતા મળશે અને તેમની આર્થિક સ્થિતિમાં સુધારો આવશે, તેમજ તેમના ઘરમાં અને પરિવારમાં શાંતિ ટકેલી રહેશે. મિત્રો, કુંભ રાશિવાળાઓ જેમ લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થવાનો છે. તેમનો ધંધો દિવસે દુગણો અને રાતે ચોગણો વધશે અને જે લોકો વિદેશ જઈને નોકરી કે ભણતર કરવા માગે છે તો તેમનું સપનું હવે ટૂંક સમયમાં પૂરું થવાનું છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આપના બધા કામ હવે સહેલાઈથી થવા લાગશે. વર્ષોથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે અને હવે કુંભ રાશિવાળાઓને દરેક જગ્યાએથી લાભ મળવાનો છે. મિત્રો, માતા લક્ષ્મીના પ્રબળ આશીર્વાદ હવે આપના પર બની રહ્યા છે અને એવું કહી શકાય કે હવે ટૂંક સમયમાં આપને લોટરી લાગવાની છે. મિત્રો, કુંભ રાશિવાળાઓ Mata લક્ષ્મીના આશીર્વાદથી હવે તમે અનેક પ્રકારના ધનલાભ મેળવવાના લાયક બન્યા છો અને તમારા જીવનમાં હવે મોટું પરિવર્તન થવાનું છે, જેના કારણે તમારી ખુશીઓનો કોઈ પાર નહીં રહે અને તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં હવે જે આગળનું નામ આવે છે એ છે તુલા રાશિ. મિત્રો, તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા આશીર્વાદ હવે તમારા પર બની રહ્યા છે, જેના કારણે તમને ખૂબ જ મોટો આર્થિક લાભ થવાનો છે અને સાથે સાથે અગાઉ કરેલી મહેનતનું સારું પરિણામ હવે તમારી સામે આવવાનું છે. વ્યવસાયમાં તમારી યોગ્યતાનો લોભો બધાને લાગશે અને તુલા રાશિવાળાઓ હવે જુઓ કે તમારા જીવનમાં મોટું પરિવર્તન આવી રહ્યું છે. અને હા મિત્રો, Mata Lakshmi હવે તમારા જીવનમાં એવું પરિવર્તન લાવવા જઈ રહી છે જે તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય. તમારા જીવનમાં હવે ખુશીઓના પ્રવાહ આવવાના છે. તમારો વેપાર હવે દિવસે દુગણો રાતે ચોગણો પ્રગતિ કરશે. સમાજમાં તમારું માન સન્માન વધશે અને મિત્ર વર્ગ તરફથી પણ તમને પૂરો સહકાર મળશે. મિત્રો, લક્ષ્મી યોગના કારણે તમારી આર્થિક સ્થિતિ ખૂબ મજબૂત બનવાની છે અને હવે તમને અનેક પ્રકારના લાભ અને ધનલાભ મળવાના છે. તુલા રાશિવાળાઓ સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ યોજના નિશ્ચિત રીતે સફળ બનશે અને જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન સુખ મળવાનું છે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે તુલા રાશિવાળાઓ, હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને દરેક જગ્યાએથી ફક્ત લાભ જ લાભ મળવાનો છે. નોકરી કરતા લોકોને નોકરીમાં પ્રમોશન અને પગાર વૃદ્ધિ માટે યોગ્ય તક મળશે અને જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી મળવાની છે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે તુલા રાશિવાળાઓ, હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ હવે પૂર્ણ થવાની છે, તેમજ સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેવાનો છે. હા મિત્રો, આ છે એ ભાગ્યશાળી રાશિઓ જેમને માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમનું જીવન ધનથી ભરપૂર બનવાનું છે અને એમ કહીએ તો ખોટું નહીં હોય કે આ ચાર રાશિવાળાઓને કરોડોનું ધન મળવાનું છે. હા મિત્રો, આ ચાર રાશિવાળાઓ હવે માલામાલ થવાના છે. આ ચાર રાશિવાળાઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેના કારણે આ રાશિ ધરાવનારા લોકોનું જીવન બદલાઈ જવાનું છે. અને મિત્રો, માતા લક્ષ્મીના અનન્ય આશીર્વાદ તમને સૌને પ્રાપ્ત થવાના છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આજની આ માહિતી પસંદ આવી હશે. અને મિત્રો, આ ચાર રાશિમાંથી તમારી કઈ રાશિ છે તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરીને ચેનલ પર નવા મહેમાન પધાર્યા હોવ તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ફરી મળીશું એક નવી અવનવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને વિડિયોને અંત સુધી સાંભળવા તેમજ જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય Mata Lakshmi.